હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કેરીની મીઠી ચટપટી ચટણી, જેને તમે કોઈપણ ફરસાણ અને કોઈપણ ચાટ સાથે તમે તેનો ઉપયોગ કરી શકો છો. જેના માટે આ પાંચસો ગ્રામ જે દેશી કેરી આવે છે કાચી, એ લીધી છે, જેને મેં એક કલાક માટે ઠંડા પાણીમાં પલાળી રાખી હતી અને સરસ રીતે ધોઈ લીધી. હવે આપણે તેને સરસ રીતે છોલી લઈશું. હંમેશા આપણે કાચી કેરી વાપરતા હોઈએ કે પાકી કેરી વાપરતા હોઈએ, એને આપણે એક કલાક માટે ઠંડા પાણીમાં પલાળી દેવાની. આવું કરવાથી કેરીમાં રહેલી બધી ગરમી દૂર થઈ જશે. કેરીને આપણે સરસ રીતે કટ કરી લીધી છે. હવે આપણે એક કઢાઈમાં કેરીને લઈ લઈશું અને બે મિનિટ માટે એને આપણે કૂક કરી લઈશું. હવે આપણે તેમાં પાણી ઉમેરીશું અને પાણી ઉમેરીને આપણે કેરીને બાફવા દઈશું. કેરી ડૂબે એટલું આપણે પાણી ઉમેરીશું અને ઢાંકીને આપણે તેને બાફવા દઈશું. એ દરમિયાન આપણે ખારેકને સુધારી લઈશું. ખારેકને મેં પહેલેથી જ ગરમ પાણીમાં બે કલાક માટે પલાળી રાખી હતી, એને હવે આપણે સુધારી લઈશું. નવથી દસ નંગ જેટલી ખારેક લીધી છે. આ ચટણીમાં ખારેકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો ઊભી ચિપ્સમાં ખારેક કટ થઈને તૈયાર છે. હવે આ બાજુ કેરી ચડી છે કે નહીં આપણે ચેક કરી લઈશું. આ ચટણીને તમે એકવાર બનાવી લીધા પછી છ મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આ ચટણી એટલી ચટાકેદાર હોય છે કે આપણે એક્સ્ટ્રા કોઈ મીઠી ચટણીની જરૂર પડતી નથી. તો કેરી ઓલમોસ્ટ ચડવા આવી છે. હજી પણ થોડી કચાશ હોય એવું લાગે છે, એટલે આપણે થોડી વાર માટે તેને ઢાંકીને ફરીથી ચડવા દઈશું. ચેક કરી લઈશું. તો હવે કેરીનો આખો કલર બદલાઈ ગયો છે અને કેરી એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તો આ રીતે એકદમ સરસ પ્રોપર કેરીને બોઇલ કરવાની, તો ચટણીનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે કેરીને ઠંડી થવા માટે સાઈડ પર રાખી લઈશું. તો હવે કેરી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું અને તેને સ્મૂથ પીસી લઈશું. તો કેરી એકદમ સરસ સ્મૂથ પીસીને તૈયાર છે. હવે આપણે તેને ગાળી લઈશું. એક ચાળણીમાં તેને લઈ લઈશું અને તેના બધા પલ્પને આપણે ઘસીને ગાળી લઈશું. થોડું પાણી ઉમેરીશું, બધું સરસ ઘસીને ગાળીશું. થોડું થોડું પાણી ઉમેરવાથી બધો પલ્પ સહેલાઈથી ગળાઈ જશે.
તો કેરીનો પલ્પ સરસ રીતે ગળાઈ ગયો છે અને આટલા કૂચા નીકળ્યા છે, એને આપણે હવે કાઢી નાખીશું. કેરીના પલ્પને આપણે એક વખત હલાવી લઈશું અને ચટણી બનાવવા માટે એક કઢાઈમાં આપણે તેને લઈ લઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને હલાવતા જઈશું અને કૂક કરીશું. પાંચસો ગ્રામ કેરીની સામે મેં પાંચસો ગ્રામ ગોળ લીધો છે અને સો ગ્રામ ખાંડ લીધી છે. ગોળ અને ખાંડ બંનેનો ટેસ્ટ આ ચટણીમાં ખૂબ જ સરસ લાગશે. એકદમ ટેંગી બનશે, એકદમ ટેસ્ટી બનશે. તો હલાવતા જવાનું છે અને કૂક કરતા જવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, હલાવી લઈશું. આ ચટણી તમે સમોસા, બટાકાવડા, ભજીયા જેવા કોઈપણ પ્રકારના ફરસાણ અને કોઈપણ પ્રકારની ચાટ સાથે તમે લઈ શકો છો. હવે આપણે જે કટ કરીને ખારેક તૈયાર રાખી હતી એ ઉમેરીશું. એ પણ સાથે સાથે કૂક થઈ જશે. હવે ચટણી સરસ ઉકળી ગઈ છે અને તેનો કલર પણ બદલાવા આવ્યો છે. પ્રોપર થિકનેસ આવે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ થિકનેસ આવી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ચટણી ઠંડી થાય પછી આપણે બધા મસાલા કરીશું. તો આટલી થિકનેસની આપણે ચટણી રાખીશું અને જેમ ઠંડી પડશે એમ થોડીક થીક થશે. તો હવે આપણે તેને ઠંડી કરવા માટે રાખીશું.
ચટણી હવે ઠંડી થઈને તૈયાર છે. એકવાર આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં મસાલા કરીશું. બે ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી સૂંઠ પાવડર, બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી સંચળ પાવડર. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, ઠંડી થયા પછી થોડીક થીક થઈ છે ચટણી અને એકદમ પ્રોપર કન્સિસ્ટન્સીમાં આવી ગઈ છે. તો આપણી આ સરસ મજાની ટેસ્ટી એવી ટેંગી ચટપટી કેરીની મીઠી ચટણી તૈયાર છે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.